જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસતી જાતિની કચેરી ખાતે પ્રાથમિક શાળામાં મળતી સ્કોલરશીપ બાબતે Maa News સાથે વાત કરી હતી.
ડૉક્ટર BN Rathwa, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, ભુજ. હવે આપ જે કહી રહ્યા છે સંચળ ને maa news અંતર્ગત આપને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત સરકારની જે સ્કોલરશીપ જે છે ધોરણ 1થી 10 સુધીના, એ અંતર્ગત ગુજરાત સરકારમાં જે ઓનલાઈન જે ગુજરાત ડિજિટલ પોર્ટલ ગુજરાતની અંદર અંતર્ગત અરજીઓ મંગાવવામાં આવતી હોય છે. એની અંદર જે શાળા જે છે એમાં એને બેંક એકાઉન્ટથી માંડીને ડાયરેક્ટ એના અરજદારના ખાતામાં જમા થતા હોય છે. એમાં સૌપ્રથમ એની પ્રોસેસ એ છે કે હંમેશા દરેકના પ્રિન્સિપાલના લોગિંગમાં એ પ્રપોઝલ બનાવવાની હોય, એના લોગિંગમાંથી અમારા લોગિંગમાં આવશે, ડિસ્ટ્રિક્ટ લોગિંગમાં. ત્યારે અમે સીધું જ એનો જેમ જેમ ત્યાંથી પ્રપોઝલ આવે શાળામાંથી, એ તમામ જે પ્રપોઝલ આવ્યા પછી અમે અહીંથી બિલ એનું થતું હોય છે ઓનલાઈન, એ તિજોરી ઓફિસમાં અમે મૂકતા હોઈએ છીએ. તો એ 23-24ના અમારા માર્ચ સુધીના જે હતા, 23-24ની અંતર્ગત અમે 1,76,173 લાભાર્થીને અમે લાભ આપેલો છે આ 23-24ની અંતર્ગત આટલા. અને બાકી હવે જે બાકી જે હશે તો એ 24-25ની અંદર અમે ચૂકવવામાં આવશે. જેમ જેમ શાળામાંથી પ્રપોઝલ આવશે તો એ અમારાથી ચાલુ થઈ રહ્યું છે. હા, એની અંદર 1થી 8ના જે છે વિદ્યાર્થીઓ, 1થી 8માં એની અંદર આપણે જે યુનિફોર્મ જે છે એના 900 રૂપિયા, સ્કોલરશીપ છે એ 750, એમ ટોટલ થઈને 1650. એ રીતના દરેકને સ્ટેપ બાય સ્ટેપ થતું હોય છે. પણ એને હંમેશા ડાયરેક્ટ એના ડીબીટી મારફતે બેંક એકાઉન્ટના કુટુંબના સભ્યો જે હોય એના કુટુંબના એના બેંક એકાઉન્ટ ડીબીટી મારફતે જ ચૂકવણું થતું હોય છે. એટલે એ પાછું અમારે જિલ્લા તિજોરી અધિકારીને એને અહીંથી ફોર્મ બિલ બનાવીને ત્યાં મોકલતા હોય છે. એ અંતર્ગત અમે ચૂકવણું થતું હોય છે એને.